Hello my YouTube friends, welcome back to our new vlog. દાયરાન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની, કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. અત્યારે વાગી ગયા છે સવારના ઓલરેડી 9:30. આપણે મસ્ત મજાના ઉઠીને હીરામણ પાણી કરે ને પરવારે ગયા ને બસ બધા હવ હવનું કામકાજ આમાં ઝીણું મોટું ઝીણું મોટું ચાલુ હોય. કાલે મેં કંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો, કારણ કે કાલે કંઈ મૂડ નહોતું. આજથી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો બધા નવા હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જાવું ડીઝલ લેવાથી એનું કામકાજ કરે. મમ્મીમાં થોડી એક ખાઠી રહી ગઈ હતી, એનું કામકાજ કરે. એમાં બાપુજી કામ કરતા હોય. બધા હો હોનું થોડું થોડું કામકાજ છે એ કરે. સોનલબેન આકોથી આવે છે ભેંસોનું કામકાજ કરીને. ના ના, સોરી, તગારા લેવા ગઈ હતી. કઈ શું કરવું છે તગારાનું એટલા બધા?
તગારાના કામ કોઈ પાણા ભરવા, સોર પાણા નાખવા.
ઠીક, હા, બરોબર, સરસ. લ્યો, અમારે હમણાં હે ને કીપાનું જોરદાર કામકાજ હાલે. બધા જો હાથિયું હે ને ઓલી કરે ને થઈ ગયું ને એટલું કંઈક રહ્યું તે મમ્મી કરે જ્યાં થોડી કંઈક રૂવામાં કોક કોક ખેતી ફેટક્યું હતી. ને મામો નું ટ્રેક્ટર લઈ આવ્યા મારા બાપુને કહેતા એક દી મામાને ઘરે તે ત્યાંથી હે ને ટ્રેક્ટર લેતા આવ્યા. તે અમારે હે ને કામ જોરદાર ચાલુ કરવાનું. હાથીઓ હારવાની હે, પાણા નાખવાના હે, ખાતર નાખવાનું હે, મોગોટું ભરવા જવાનું હે. તે પછી એને ટ્રેક્ટર લેતા આવ્યો. ટ્રેક્ટરનું કામકાજ ઘણું બધું છે, તે હવે ધીરે ધીરે ચાલુ કરીએ. પણ જી હે વીણવાના એ ભરે ભરે નાખીએ ટોલિયું ને એવું બધું હે. તી થોડું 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 કામકાજ હમણાં હાલ્યું રહ્યું. એ થોડીક એક જ હાંઠિયું આ રહ્યું એટલું કરી લઈએ, વીણે લઈએ તો પૂરું કામકાજ. પછી આને સીપીએથી નાખે કે કીવેથી નાખે એ જોવાનું હોય. બેન લગાડીને આવ્યા છે સોયા. અહીં ઘર બાંધે તા પાટો.
રેવા દે ની ભાઈ.
કેવી લાગી? જરાક એક લાગી.
છે બરે.
કેદું મોટા થાય કે ખબર નથી પડતી.
અમે કામ
ભાન કેદું આવે છે ભાન.
પણ લાગે જાય કરે કે એમાં કામ ને.
એમાં કામ યાર. ઉ સોરી હો.
તાણે ને બાંધમાં.
તો કઈ બાંધે?
મોરું મોરું બાંધ.
જ્યારે હું કાતર લેતી હું તો બધા કરે ખેતરમાં હો હોનું કામકાજ ને હું હે ને ફોન જોઈ જોઈને બોર થઈ ગઈ. તે મને હે ને એક વિચાર આવ્યો. એક દી મેં હે ને કસ્ટર્ડ પાવડર રહોડામાં દીઠું હતું. મેં કીધું હાલો હે ને ફ્રૂટ સલાડ તો ન બને હગે, કારણ કે કંઈ ફ્રૂટ ને તેવું હજુ આમાં નાખવાનું, પણ જેવું બને એવું. એક આઈસ્ક્રીમનો પાવડર છે ને એક કસ્ટર્ડ પાવડર છે. તો મેં કીધું હાલો બનાવવાની ટ્રાય કરીએ. ને હમણાં બધા તડકાનું કામ કરે, અહીં ટાઢું ટાઢું ખાવાનું મન થતું હે, તે બનાવવાની ટ્રાય કરા. જો બે પાવડર કાઢ્યા. આ હે કોથરી આગળ જ મેં તોડી, પણ આમાં ફ્લેવર કેવું હોય ને એ કંઈ ખબર નથી પડતી. ને આ તો ઓલરેડી હજુ તોડ્યા વિના નહીં પડી ને આમાં તો લખેલ છે, પણ વાંધો નહીં, કસ્ટર્ડ પાવડર. તો દૂધ છે એટલું 1.5 લીટર જેટલું, લીટર માથે એટલું. હાલો બનાવવાની ટ્રાય કરીએ, કેવું બને જોઈએ. આઈસ્ક્રીમ જમે તો ઠીક, ને કે પછી એમને એમ પીવાઈ જાય. હાલો તો બપોરાનું થઈ ગયું છે રેડી ને અડધું તેને ખાવા માંડ્યા, પણ આમાં યાદ
પૈસા ચડાવે બેસો હું.
હાથી હાલે એ તો. આજે હે બે શાક, હરગવાનું છે ને ટમેટા બટેટાનું છે.
કામ હોય ખાઈ તો ગયા રોટલી આવી ગઈ.
કઈ નથી ખાઈ ગયા, બધા પાણામ લઈ લીધું. હીરામણનું થઈ ગયું છે રોટલા હે, રીંગણાનું ટમેટાનું શાક છે મસ્ત મજાનું, ને આમાં છે ખીચડી ને દહીં. તો હાલો હીરાવી લઈએ. Very very good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરન સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં છે ને અમે બધા એકદમ મજામાં. અત્યારે વાગી ગયા છે સવારના ઓલરેડી 9:30 ને બસ મસ્ત મજાનું હીરામણ પાણી કરી લીધા ને જે હીરાયું ને તેના માટે સા પાણી કરે ને પુગાડી દીધા ને બસ બધા કાલુની જેમ કન્ટિન્યુ હે હવ હોનું કામકાજમાં. તો જરાક હવારી હાથ 7:30 ઉઠે ગઈ હતી. ઉઠે ને બસ મમ્મીને હીરામણ પાણી કરવા લાગ્યા. મેં નાખ્યું રીંગણાનું ટમેટાનું શાક, તે શાક નાખ્યું ને મમ્મીએ કીધું રોટલા ને હંજવારી કાઢ્યું ને એવું બધું કીધું ને આ બધા અહીં ટાંકા ને કુંડા ને ભર્યા તો તા થેગા ઓલરેડી 9:30. અહીંયા કુંડો ખાલી થઈ ગયો તો ભરવાનો નહોતો, ઉપર ટાંકા બધા ખાલી થઈ ગયા ભરવાના નહોતા, તે બધા ભરે કરે હીરાવે ને બસ ઝાકડી જ ભરવે. ને સવારમાં કામકાજની એટલી ધડબડાટી બોલે કે એની વાત પૂછો માં. ને હમણાં તો પાણા કાંકરાનું કામકાજ ચાલે હતી, વધારે કામ ધંધો ચાલુ હે. રસ્તો બાજુમાં હે ને એટલે વાહન નીકળે ને તેને થાય કે કી ડેલે ઊભું હોય એવી રીતનું હાવ ક્લોઝલી અવાજ સંભળાય એટલે પાછળ જોવાઈ જાય. તો એવું બધું હે. ને કાલે મેં કંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો બપોર પછીથી. બપોર સુધી બધા એના કામકાજમાં કન્ટિન્યુ હતા. હું સવારે થોડું ઘણું કામકાજ કરવા લાગ્યા ઘેર બધું સાન પાણી નાન તેન શાક રોટલા ને મમ્મી કરી લઈએ. સવારે વહેલા ઉઠ્યા હતા બપોરના બધી સવારના ભેગા.
ને એ બધાય હમણાં પાણાના કામકાજમાં હે. તે બપોર પછી બસ એમાં આડાવરા થતા હતા ને હાંજ પડી ગઈ, પછી કંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો. ને ઘરમેરી ઘરમેરી પાણા ભરે, કારણ કે મજૂર બધા ધાણા વાઢવામાં, જીરા ઉપાડવામાં વ્યસ્ત હે એટલે. ને અમારે આ સાઈડ મજૂર થોડાક ઓછા હે, મજૂર બધા વ્યાગા દેહમાં. તે જે બે ત્રણ ખેડૂ પાસે હે એ બધા ધાણાનું જીરું કરે. તે આજ આવવાના તો હતા, પણ આવ્યા નતા જે. એટલે બાપુને રવિ ધીરે ધીરે એમ કામમાં કન્ટિન્યુ હે. જ્યાં અહીંયાથી હેઠે જ લાગટ પાણા ભરી જાય ટોળા. અમારે આ હે ને ધાર કીએ એટલે ધારમાં ને પાણું બહુ હોય ને આ ખેતરું થોડાક વધારે પાણાવાળા હે ને, પહેલાંથી સુધારેલ ને એટલે. ને ફાંગા એક હતા ને પરવા તો પાછા હેઠાવી ટોળાને જે નીકળ્યા હતા મોટા મોટા એ નાખી દીધા હતા. એમાં મોટા બાપુને અત્યાર સુધી આમાં વાંથી કોઈ પૂગે ન હકતા હતી. એ જો ધીરે ધીરે ચાલુ કર્યું હીણી સુધારવાનું, તે પાણા મલકના નીકળ્યા, એમાંથી વીણવાનું બધાની જેસીબીઓને એક દી હાલતા તો તમને જોયા જ હે. પણ પાણાને એટલા બધા ઘરાક હોય એટલે એની વાત પૂછોમાં તો ઝીણા પાણાને એ પણ અત્યારે ભરતીમાં વ્યા જાય. તે જાય ત્રીજે મલે નાખવા જાય ને એક ટોળાઈ પણ અલગ જગ્યાએ મંડીઓ કરવામાં ના ને તેન વ્યા જાય તો ભરે નાખે. હવે તો હસવાઈ જાય ને ખેતરી સુધરે, બે કામકાજ થાય. ને ધારમાં પાણો તો રહેવાનો જ છે. પરવા ફાંગા એકવાર ને મલક બધા પાણા નીકળે હતા, તે હેઠે ઢગલો કરી દીધો હતો. તે અત્યારે પાછું ચોખ્ખું કરી નાખે તો કામ નીકળે જાય. ને ટ્રેક્ટર હે ઘરનું, તે ધીરે ધીરેમાં કામ હાલ્યું રહે. ને પાઇટું દુનિયા નીકળે, જો કોઈની જોતી હોય બાથરૂમમાં ઢાંકવા માથે ખાડામાંથી તો મોટી બંડી પાઇટું નીકળે, તો કોન્ટેક કરજો. ને વંડી કરવા માટે પાણા જોતા હોય, કોઈ આજુબાજુના હોય ને કદાચ કોઈને જોતા હોય, ઝીણા પાણા ભરતી માટે દુનિયાના હે. કારણ કે હવે મોટા બાપુના ખેતરું સુધારવાનું ચાલુ થયા પરા, તો મલક બધા પાણા પર નીકળ્યા, તો વંડી કરવામાં યુઝમાં બહુ હેલ્પફુલ છે. ને મોટી પાઇટું એ પણ દુનિયાની નીકળી, તો કોઈ બાથરૂમના ટાંકા કાતે ઢાંકવા હોય તો એ પણ કાંઈ લાગે. તો ઘણા બધા ઘરાક આવે ને લે જાય એવા હાટું છે ને, જો કોઈ નજીકના હોય ને જોતા હોય તો કોન્ટેક કરજો. તો એવું બધું છે. ને બાકી હમણાં કામકાજ હાલ્યું રહેવાનું હે. તો જેસીબી એક્યું પાણા હે તે કાઢવાનું કામકાજ હાલે, પછી ધીરે ધીરે કીપાનું હાઠિયું હારવાનું ને એ બધું કામકાજ હાલે. તો ખાતરનું કામ ધીરે ધીરે બધું ચાલુ રહે, ખાતર કાઢવાનું. ને બાકી નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વાગી ગયા છે ઓલરેડી 11:30 ને બધાય હવ હવ કામકાજ કરે હમણાં. તો ઘડીક થાય તો સાત પાણી ને એક મજૂર આવ્યું, મીન્સ કે એક માણસ આવ્યું, મજૂર તો ન કહેવાય. તે ટ્રેક્ટર ભરે ને ભાઈ ગયો ટ્રેક્ટર ઠલવવા. ને ભેગા ભેગા ઓલી સાઈડ જે મોટા પાણા પડ્યા હતા ટકટકિયું પણ આવ્યું જેસીબી.
તે ભાંગે ને મેં અહીંયા કામકાજ લીધું બી ફોલવાનું, કારણ કે હમણાં બધા કામકાજ કરે તે કંઈક નાસ્તો પાણી બનાવીએ તો ખાવા થાય હે. રાહુલભાઈની નાસ્તો મોકલાવવાનો હે. તો આ વખતે હે ને માંડવીમાંથી કંઈક નવીન આઈટમ બનાવવાનો વિચાર કરા, કાં બનાવવા, કારણ કે દર વખતે હે ને માંડવી પાકને જ કરીને મોકલાવીએ તો હાવ ગીર્યું ને ગીર્યું ન ભાવે. આમાંથી હે ને માંડવીમાંથી આ વખતે નમકીન બનાવવાની ટ્રાય કરવી. તો જો બેઠા બેઠા કામકાજ તે જો હે ને એટલી ફોલવાની હે ને એટલા બી ફોયલા. ઘર હાટું ને ભાઈને હોસ્ટેલ મોકલાવા હાટું બે નાસ્તો બનાવવાનું છે, તો જાજી ક્વોન્ટિટીમાં બનાવવો જો હે. ને બેઠા બેઠા મારે કંઈ બીજું કંઈ કામકાજ ને ફોનને હાવ જોવો જોવો કંટાળો આવે. ને મેં કીધું હાલો કીક પણ કામકાજ કરા. તે માંડવી ફોલવાનું લીધું અત્યારે, તે બનાવવા કીધું એ જોવાનું હે. હાલો ધીરે ધીરે આપણા કામમાં કન્ટિન્યુ રહીએ. એકલો બીએ ન જાતો હો. જો અહીંયા લેસ ટકટક્યું પાણા ભાંગે ને અહીંયા પાણા ભરવાનું કામકાજ ચાલે. અહીંયા જે હે ને મોટા મોટા કાઢ્યા હતા ને કાદી, ભાંગવાનું કામકાજ ચાલે છે. માંડવીની હે ને ઘડીક વાર પડતી મૂકે ને આપણે જવું ગુલ્ફી લેવા, કારણ કે આવે છે ગુલ્ફી વારો. ને હે ને આજે ને બરફવાળી ગુલ્ફી લેવ, કાચી કેરી. મમ્મીને કામ કીધું, મમ્મી એને મારા હાથું દુખે માંડવી ફોલે ફોલે, ગુલ્ફી ખવરે. તો કઈ મોને જ દુખતું ને કેમ કે ના, તો કે તો ઠીક કે. તો એવું બધું હે. મસ્ત ત્યાં આગળ જો ગુલ્ફી વાળો આવે. ઓલરેડી 12:30 વાગે દરરોજ આવે. રોડનો કાંઠો હોય ને એની એક આ મજા કે ગમે ઈ નીકળે ને ખાવાનું મારો ગમે ઈ તો ઢુકડું લેવું હાવ. ગુલ્ફી ખાતા ખાતા એને બહુ વિડીયો ન ઉતારે ને બહુ ઉગરી જાય, પણ ખાઈ લે, ખાઈ લેવાય. અત્યારે છે ઘરના રીંગણા ને એને બનાવવું અવજિયાનું શાક થોડુંક, કારણ કે હવારી બનાવ્યું થોડુંક ઘટવા જેવું હે, એટલે કે થોડાક અવજિયા ઉતારે એવા રીંગણીમાંથી તો બનાવી નાખા. હું આગળ ગુલ્ફી લઈ આવી તાર મમ્મી કહે કે કાલે ઓલી બનાવ્યું ફ્રૂટ સોલા, એની કામી કે કોભાનું કે કરીને મૂકવાનું હોય તો એ ભૂલાઈ ગયું હતું. હાલો જોઈએ એની કન્ડિશન કામ હે. ફ્રૂટ સલાડ જામ્યું જ નથી અને ફ્રીજને ફૂલ કરી કે કામ કંઈ ખબર ન પડી એમાં. જો એવું ને એવું જ છે હજી.
જામવાનું થોડું.
જામે જ ખરી ને, લે જામે નહીં કામ.
તો વાગી ગયા છે ઓલરેડી ઇવનિંગના 4:30 વાગી ગયા છે ને આપણે મસ્ત મજાની બપોર નેપ લઈ ને બસ હમણાં જ ઉઠ્યા. હજી સા પાણી પીધા ને મેં કીધું બધા હાટું સા પાણી મેલા જરી ખમે ને પછી. ને મમ્મી જાય છે પોરબંદર, થોડું ઘણું લેવા કરવાનું હે ઘરમાં ઘટતી વસ્તુ ને તેમ, તો ઝીણું મોટું લેવાનું હે. તે મમ્મી જાય પોરબંદર ને હું જરાક આ સાઈડ હાલવા નીકળે. મૂકવા વાળું મમ્મીને કોઈ નથી, હાલીને જવું જોઈએ પાટિયા સુધી. હે એ તો પૂગે તો જાય જ ને માં, એવું કામ તું હાલે ને જાય તારે જ થાય કે ભાઈ ખેતરમાં હે ટ્રેક્ટર ભરે છે. મમ્મી કે ડિસ્ટર્બ નથી કરવો ને, આગળ ક્યાંથી રિક્ષા તો નીકળતી જોઈએ સડે જાય. તો મમ્મી તો ગયા પોરબંદર, તો કંઈક ખાવાનું નવીન લઈને આવીએ ને ફ્રૂટ ને અંતે નહીં પણ લઈને આવીએ. તો આવીએ તાર વાટ જોવાની રહીએ કે કામ ખાવાનું લઈને આવે નહીં. મણી હમણાં હે ને ખાવાની ક્રિએટિવિટી એટલી છે કે હે ને એ જ યાદ આવે. તો હાલો, પહેલાં તો હે ને બસ જ તો ઉઠે રહી, મોં ધોવે ને પૂગીને એટલી વાર લાગે. તો હે ને મસ્ત મજાના સા પાણી મેલીએ ને પીએ, નીંદર ઉડાડીએ, પછી બીજું કામકાજ કરીએ. એના કામમાં કન્ટિન્યુ હે હજે. ત્યાંથી ખેતરમાં મોટા પાણા હતા એ ટકટકીયાથી ભાંગી નાખ્યા બધા ને એને એવી ટોલી ઉપર નાખવા જવાનું કામકાજ હાલે ને. હાલો, તો આપણો મસ્ત મજાનો ચા પાકી ગયો એકદમ. પેલા આપણે પીએ લઈએ, પછી કેટલી ભરણ મોકલાવી દે. આપણા મસ્ત મજાના સા પાણી બની ગયા ને બાપો હે પાઘે રાખ દેવા જાવો જો હે તો દે આવી. તો જોરદાર રીતના પાણા બધાય મસ્ત એકદમ મોટા આવતા, આખા ભાંગી નાખ્યા, ગડગડિયા કરી નાખ્યા ઝીનકા બધાય. તો જોરદાર રીતના હાલે ખેતરનું કામકાજ, એની વાત પૂછવામાં આવ્યું. ભાઈ ગયો ટ્રેક્ટર ઠલવવા, બાકી બધા જાય સાપીએ, આપણે જઈએ હવે ઘરે.